ભેસાણ ડ્રીમલેન્ડ સ્કૂલના બાળકોએ લીધી સ્થાનિક પોલીસ સ્ટેશનની મુલાકાત. તો મળતી તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ભેસાણ પરબ રોડ પર આવેલ ડ્રીમલેન્ડ સ્કૂલના બાળકોએ લીધી ભેસાણ પોલીસ સ્ટેશનની મુલાકાત. ભાર વગરના ભણતરની સાથે સાથે ગણતર પણ ખૂબ જરૂરી હોય છે, ત્યારે શાળા દ્વારા બાળકોમાં અવેરનેસ માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય હોય છે, તેથી સ્કૂલમાં આપવામાં આવતું ચોપડિયું જ્ઞાનની સાથે સાથે વ્યવહારિક જ્ઞાન પણ ખૂબ જરૂરી હોય છે, જે જ્ઞાન સમાજમાંથી પ્રેક્ટિકલ ડેમો કરીને જ આવે છે. તેથી શાળા મેનેજમેન્ટ દ્વારા બાળકોને પોલીસ અને પ્રજાની મિત્રતા, પોલીસ પ્રજાની મિત્ર અને રક્ષક છે, તેથી પોલીસ સ્ટેશન પ્રત્યે પોલીસ પ્રત્યેનો ભયની જગ્યાએ લાગણી ઊભી થાય તેમજ બાળક પોલીસને જોઈને ભયભીત ન થતા સુરક્ષિત મહેસૂસ કરે અને ભવિષ્યમાં ક્યારેય પણ મુસીબત હોય તો તે નિસંકોચ પોલીસની મદદ મેળવી શકે તે હેતુથી પોલીસ પરિવાર અને પોલીસ સ્ટેશનની મુલાકાત કરી હતી, જેમાં ભેસાણ પોલીસ સ્ટેશનના પીઆઈ સુમરા મેડમે બાળકોને કાયદા વ્યવસ્થા, પોલીસ વિભાગની કાર્યપ્રણાલી અને નાગરિકોની સુરક્ષા વિશે મૂલ્યવાન માહિતી આપી હતી. તેમજ મુસીબતના સમયે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, પોલીસ તમારી મિત્ર છે. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભેસાણ પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને વિદ્યાર્થીઓને પોલીસથી ડરવાની જરૂર નથી, ગુનો કરવાથી ડરવું જોઈએ તે બાબતની સમજણ આપવામાં આવી હતી. તેમજ પોલીસ આપણી મદદ માટે હોય છે અને હાલમાં જ સરકારશ્રી દ્વારા એકસો બાર લોન્ચ કરવામાં આવી છે, જે અંતર્ગત મેડિકલ ઇમરજન્સી, ફાયર ઇમરજન્સી તેમજ પોલીસ સહાય માટે આ નંબરનો ઉપયોગ કરી શકાય તેવી સમજણ પણ આપવામાં આવી હતી. આ મુલાકાતનું આયોજન સ્કૂલ વતી બાળકોમાં જાગૃતિ લાવવા અને તેઓને પોલીસ વિભાગ સાથે પરિચિત કરાવવા માટે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પોલીસ અધિકારીઓ સાથે વાતચીત કરી, પ્રશ્નો પૂછ્યા અને પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોની યાત્રા કરી. આ અનુભવથી બાળકોમાં કાયદાનું મહત્વ, સુરક્ષા વિશેની સમજણ વધી છે. સ્કૂલના શિક્ષક ફેનિલ ગોંડલિયાએ જણાવ્યું હતું કે આ વિવિધ પ્રકારની મુલાકાતથી બાળકોને વ્યવહારુ જ્ઞાન આપે છે અને તેઓ એક જવાબદાર નાગરિક બનવામાં તેમને મદદ કરે છે. અમે આ કાર્યક્રમો ભવિષ્યમાં પણ ચાલુ રાખીશું. પોલીસ સ્ટેશનમાં અધિકારીઓએ વિદ્યાર્થીઓને ચોકલેટ આપીને આ મુલાકાતને યાદગાર બનાવી હતી. આ કાર્યક્રમમાં લગભગ પચાસ થી વધારે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ ભાગ લીધો હતો. શાળાના ટ્રસ્ટી શ્રી ભાવિન ઉસદડે જણાવ્યું હતું કે આ મુલાકાત દરમિયાન પોલીસ સ્ટેશનમાં બાળકોએ કરેલ વાર્તાલાપથી બાળકોમાં પોલીસ પ્રત્યેની ગેરસમજ દૂર થાય છે. સંવાદથી સંદેહ દૂર થાય આ હેતુથી અમારી સંસ્થા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Sahaj News, Bhesan.